સુરતમાંથી સુરતીઓને દિવાળી ઉજવવા વતનની પકડી વાટ. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત સહિતના લોકોએ સુરતને કર્મભૂમિ બનાવી. દિવાળીની ઉજવણી કરવા માટે મોટી સંખ્યામાં સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના લોકોએ વતનની વાટ પકડી. દિવસ અને રાત બંને સમયે સુરત થઈ રહ્યું છે ખાલી. ખાનગી બસોમાં વતન જવા મુસાફરોની ભારે ભીડ. વરાછા વિસ્તારમાં ખાનગી બસોની કતારો લાગી. ખાનગી બસોમાં ભાડા વધુ હોવા છતાં મુસાફરોનો ઘસારો. ગત વર્ષ કરતાં આ વર્ષે ખાનગી બસોના ભાડામાં થયો છે વધારો.
આકાશભાઈ અપાણી.
અ, કેટલા વર્ષોથી સુરતમાં રહો છો અને શું કામ ધંધો કરો
મારો જન્મ જ અહીંયા છે ને મારો બિઝનેસ ફોટોગ્રાફીનો છે.
અ, અત્યારે દિવાળીનો માહોલ છે તો કઈ રીતે તમે ઉજવો છો?
દિવાળીનો માહોલ તો દર વર્ષે હોય જ છે, પણ આ વર્ષે થોડોક ઓલો છે, ડીપમાં છે મંદીના કારણે. એટલે આ વર્ષે થોડા ગામડે વહેલા વહી જઈએ, પરિવાર હારે બેસીએ, ટાઈમ પાસ કરીએ, આનંદ આનંદ આવે, ભાઈબંધ મિત્રો હારે બેસવી.
અ, ગામ જઈ રહ્યા છો કેવી મજા આવી રહી છે?
ગામડે તો બાપુ મજા જ આવે ને, વતન જ કહેવાય આપણે, એ આપણી જન્મભૂમિ છે, ત્યાં જવું જરૂરી છે.
અ, ભાડું ગયા વર્ષે કેટલું હતું ને આ વર્ષે તમને કેવું લાગી રહ્યું છે કેટલું વધુ હોઈ શકે છે?
ભાડું દર વખતે લિમિટમાં જ હોય, બરોબર જ હોય, પણ આ વર્ષે મંદીના કારણે આપણને થોડું પ્લસ લાગે. મંદીનો માહોલ રહ્યો સુરતમાં એટલે બિઝનેસ બધાના ઠપ છે, એટલે ભાડું તેના રીતના જ ચાલે. પણ અત્યારે બિઝનેસમાં આવક ડાઉન હોય એ બધું હોય એટલા માટે ચાલ્યા કરે બધું એમ.
રેગ્યુલર ભાડું ઓછું હોય છે ને અત્યારે થોડુંક વધારે હોય છે એના વિશે શું કહેશો?
એના માટે તો અત્યારે માર્કેટ પ્રમાણે બધું હાલતું હોય, એમાં આપણું હાલે નહીં ભાઈ. આવું બધાને ધંધો બધા લઈને બેઠા હોય એટલે એનો ધંધો એને ખબર જ હોય.